જાહેરનામાના ભંગ બદલ મસ્જિદ પરથી લાઉડ સ્પીકર હટાવવામાં આવ્યા છે અને આ બનાવ છે મહીસાગરનું, જ્યાં Lunawadaમાં મસ્જિદ પરથી લાઉડ સ્પીકર હટાવવામાં આવ્યા છે. મસ્જિદે મહેરુનિસ્સામાંથી લાઉડ સ્પીકર ઉતારવામાં આવ્યા. સ્થાનિકોની ફરિયાદ બાદ પોલીસે લાઉડ સ્પીકર ઉતાર્યા છે. આસપાસની હોસ્પિટલ અને શાળામાંથી અનેક ફરિયાદ મળતી હતી. મસ્જિદ પર લગાવવામાં આવ્યા હતા 7 જેટલા લાઉડ સ્પીકર. 5 વાર ખૂબ ઊંચા અવાજે લાઉડ સ્પીકર વાગતા હતા. સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ અહીંયાની સ્થાનિક પોલીસે કાર્યવાહી કરી છે. ધ્વનિ પ્રદૂષણ કાયદા અંતર્ગત પોલીસે કાર્યવાહી કરી છે. દિવસમાં 5 વાર ખૂબ જ ઊંચા અવાજે ભૂંગળા વાગતા હતા. નોઇઝ પોલ્યુશનનો એક્ટ મુજબ સુપ્રીમ કોર્ટની કેટલીક ગાઈડલાઈન છે, એ ગાઈડલાઈનનું અહીંયા સરેઆમ ઉલ્લંઘન થતું હતું. હવે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન અનુસાર સ્થાનિક પોલીસે કાર્યવાહી કરી છે.
વિકાસ, આમાં જે સ્થળે આ મસ્જિદ આવેલી છે, મસ્જિદની આજુબાજુ અને આ બંને દ્રશ્યો છે કાર્યવાહી પહેલાના અને પછી, જ્યાં જે સભ્યો છે, મેમ્બર્સ છે, એમના દ્વારા જ એ લાઉડ સ્પીકર ઉતારવાની કામગીરી કરવામાં આવી રહી છે. જ્યાં મસ્જિદ છે, હું એ વાત કરી રહ્યો હતો કે ત્યાં આજુબાજુમાં શાળા પણ છે અને એ શાળામાં જે મને જે માહિતી છે અનુસાર કદાચ ડિસેબલ્ડ બાળકો પણ ત્યાં અભ્યાસ કરે છે. અને બીજી વાત એ છે કે ત્યાં હોસ્પિટલ પણ નજીકમાં છે અને એટલે જ જે ધારાધોરણ અનુસાર જે કાર્યવાહી થતી હોય એ અનુસાર કાર્યવાહી કરાઈ છે.
બિલકુલ, આપણી સાથે આપણા સંવાદદાતા હસમુખ ફોનલાઈન પર જોડાઈ ગયા, તેમની સાથે વાત કરીએ. હસમુખ, અહીંયા શું કાર્યવાહી થઈ છે, પહેલા શું સ્થિતિ હતી અને હવે પોલીસે શું એક્શન લીધા અહીંયા?
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લામાં જે મસ્જિદ પર લાઉડ સ્પીકર વગાડવામાં આવતા હતા તેને લઈને પોલીસની કાર્યવાહી જોવા મળી છે. પોલીસ દ્વારા કાર્યવાહી કરાઈ છે. સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ જાહેરનામાનો જે ભંગ કરતા મહીસાગર પોલીસે કાર્યવાહી કરી છે. કહી શકાય કે વધુ અવાજે જે લાઉડ સ્પીકર છે તે લાઉડ સ્પીકર આવતા હતા, તેને લઈને જે Lunawada આવેલું છે, મહીસાગર જિલ્લાનું મુખ્ય મથક Lunawada છે, Lunawadaમાં મસ્જિદે મહેરુનિસા પર લગાવેલ એક કરતા વધુ જે લાઉડ સ્પીકર લગાવેલા હતા તેને લઈને પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. આજુબાજુના જે સ્થાનિકો છે તે સ્થાનિકો દ્વારા જે રહેણાંક વિસ્તાર છે, હોસ્પિટલોમાં સતત ખલેલ પહોંચતી હતી, જાહેર જનતામાં હેરાનગતિ થતી હતી, તેના લઈને જે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને જે 7થી વધુ લાઉડ સ્પીકર લગાવેલા હતા તે લાઉડ સ્પીકર ઉતારવામાં આવ્યા છે અને કાર્યવાહી કરવામાં આવી છે. જી.
બિલકુલ, આભાર જગદીશ, માફ કરશો હસમુખ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. તો આ આખો જે મામલો છે મુફદ્દલ, દેશભરમાં તેના વિશે ચર્ચા થાય છે કે ભાઈ મસ્જિદમાંથી જે મોટા મોટા ભૂંગળા લગાવવામાં આવે છે, ત્યાંથી જે અવાજ આવે છે તેના કારણે લોકો હેરાન પરેશાન થાય છે.
ઘણા બધા કલાકારો, ઘણા બધા આઈપીએસ અધિકારીઓ, ઘણા બધા રાજકીય નેતાઓ પણ આ મુદ્દો ઉઠાવી ચુક્યા છે અને ગુજરાતમાં કદાચ આવું પહેલીવાર થઈ રહ્યું છે કે આ રીતે મસ્જિદ પરથી લાઉડ સ્પીકર હટાવવામાં આવતા હોય.
બિલકુલ, અને આપણી સાથે આ જ મુદ્દાને લઈને ઉમંગ પણ જોડાઈ ગયા છે. ઉમંગ, આ જે કાર્યવાહીની જે શરૂઆત થઈ છે, સુપ્રીમ કોર્ટની તો ઓલરેડી ગાઈડલાઈન છે કે એક નિશ્ચિત મર્યાદામાં, એક નિશ્ચિત ડેસિબલમાં અવાજ થતો હોય તો એ માન્ય છે, અને બીજું કે જો હોસ્પિટલ અને શાળા, જે અત્યારે માહિતી છે એમાં ડેસિબલની માત્રા વધારે થતી હતી અને આજુબાજુમાં હોસ્પિટલ ને શાળા આવતી હોવાથી આ કાર્યવાહી થઈ છે. શું વધારે વિગતો છે?
ચોક્કસથી. પહેલા તો મુફદ્દલ, મુખ્ય વાત એ છે કે યુપી, એમપી અને ઉત્તરાખંડ આ જગ્યાએ આપણે જોયું છે કે મસ્જિદો ઉપરથી સ્પીકરો ઉતરાતા હોય તેવા ઘટનાક્રમો સામે આવ્યા છે. પરંતુ આ મહીસાગરના Lunawadaમાં બનેલી આ ઘટના જે રીતે સ્કૂલ નજીક આવેલી છે, ક્યાંક ધ્વનિ પ્રદૂષણ વધારે થતું હોવાના કારણે સ્પીકરો ઉતારવામાં આવ્યા છે, જે ભૂંગળાઓ લગાડવામાં આવ્યા છે તે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનની અનુસાર. પરંતુ પ્રશ્નાર્થ એ થઈ રહ્યો છે કે શું હવે ગુજરાતમાં પણ આ પ્રકારની હરકત શરૂ થઈ ગઈ છે? પોલીસનું એક કડક વલણ છે સામે આવ્યું છે. ઘણી વખત અરજીઓ થતી હોય છે, કહેવામાં આવતું હોય છે, જેમ વિકાસે પણ કહ્યું કે આઈપીએસ અધિકારીઓ હોય કે કોઈ કલાકારો હોય, ઘણા બધા મુદ્દાઓ ભૂતકાળમાં ઉઠેલા છે અને કાર્યવાહી થતી હોય તો ક્યાંક ઘર્ષણની બીકના કારણે પોલીસ છે નથી કરતી, કારણ કે ધર્મને સ્થાને આવી જાય છે. અને બીજી મહત્વની વાત કે આ જે ઘટના છે એમાં સ્કૂલ નજીક આવેલી છે, હોસ્પિટલ પણ નજીક આવેલી છે અને પોલીસે જે કાર્યવાહી કરી છે એટલે હવે એક ચર્ચાનું ચકડોળ એ ચાલ્યું છે કે હવે બધી જગ્યાએ શું આ પ્રકારે કાર્યવાહીઓ થશે ખરી? કારણ કે ઘણી બધી એવી મસ્જિદો છે, મઝારો છે કે જ્યાં આગળ સ્કૂલ પણ નજીક, આપણે અમદાવાદની વાત કરીએ તો ઘણી બધી એવી મસ્જિદો છે કે જ્યાં એની સ્કૂલ પણ નજીક છે, હોસ્પિટલો પણ નજીક આવેલી છે અને તમામ ધર્મનું જે કોઈ પણ હિન્દુ હોય કે અન્ય કોઈ સમાજના કે અન્ય કોઈ ધર્મના લોકો એ પોતાની ધર્મને આસ્થા રાખી અને પ્રાર્થના કરતા હોય છે. એ જ રીતે મસ્જિદમાં પણ નમાઝ અદા કરવામાં આવતી હોય છે, ઇસ્લામનું નામ લેવામાં આવતું હોય છે અને 5 વખત નમાઝ જ્યારે અદા થતી હોય ત્યારે સ્પીકર ઉપર એ લાઉડલી સંભળાતી હોય છે અને એના કારણે જ ક્યાંક ઘણી બધી વખત એવું થયું છે કે લોકો હેરાન પરેશાન થતા એવી અરજીઓ પણ થઈ છે. પરંતુ ગુજરાતમાં એવો પહેલો કિસ્સો છે કે Lunawadaમાં, એટલે કે મહીસાગર જે જિલ્લો છે એના Lunawadaમાં પહેલી વખત આ રીતે ભૂંગળા ઉતારવામાં આવ્યા છે. એટલે પ્રશ્નાર્થ એ થઈ રહ્યો છે કે શું ગુજરાતમાં પણ આની શરૂઆત થઈ છે? જી.
બિલકુલ, આભાર ઉમંગ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. તો અઝાનનો મુદ્દો ઘણા સમયથી લોકો દ્વારા ઉઠાવવામાં આવતો હોય છે અને સોનુ નિગમ તેને લઈ ખૂબ જ ચર્ચામાં રહ્યા હતા. યુપીમાં હોય કે પછી મહારાષ્ટ્ર હોય કે પછી એમપીમાં, અહીંયા પણ આને લઈ જોરદાર રાજનીતિ થાય છે. ગુજરાતમાં કદાચ પહેલીવાર એવું જોવા મળી રહ્યું છે કે હવે આવો લાઉડ સ્પીકરને લઈ કોઈ કાર્યવાહી કરવામાં આવતી હોય. વારંવાર હાઈકોર્ટમાં પણ આ મામલો પહોંચતો હોય છે, પરંતુ હાઈકોર્ટ પણ જે પુરાવા છે, જે નિયમો છે, જે ગાઈડલાઈન છે તેના આધારે નિર્ણય આપતો છે. હવે આમાં આ મામલે ગુજરાતમાં આગળ શું થાય છે તેના પર નજર રહેશે.